સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા એનો વેદ ન પામે પાર. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. આજે રવિરામ સાહેબના એક મર્મસ્થ ભજનને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. ભજનમાં જીવના આંતરિક અવરોધો, મનના બધા ખેલ, શબ્દનું મહાત્મ્ય, પારખ અને સાધનાનો જે સંતો સીધો રસ્તો બતાવે છે એ સીધો માર્ગ, આ બધું ભજનમાં સમજાવી દીધું છે. પણ એમાંથી આપણને જેટલું સમજાય ને એટલું આપણું, બાકી તો સંતોની કક્ષાએ બોલ્યા હોય છે, પણ આપણે એ કક્ષાએ પહોંચવી તેઓ આપણને પૂરેપૂરું સમજાય. તો જોઈએ ભજનના શબ્દો. મુખડામાં શું કીધું છે કે શબ્દ કોઈ સંત વિરલા જાણે, એ તો સમજ્યા ને પરમાણે, શબ્દ કોઈ સંત વિરલા જાણે. રવિરામ સાહેબે મુખડામાં જ એકદમ સ્પષ્ટતા સાથે કહી દીધું છે કે શબ્દને કોઈ સંત વિરલા જ જાણી શકે છે. તો અહીં શબ્દનો સીધો અર્થ બોલેલા શબ્દો કે વાણી નહીં, પણ શબ્દોનો અર્થ છે નિરંજન નિર્ગુણ પરમાત્માનો. પણ શબ્દના સાચા સ્વરૂપને કોણ ઓળખે? તો કે સાધારણ લોકો નથી જાણી શકતા. પણ જેને શબ્દની શાન મળી છે અને પોતાના મનને દ્રઢ સાધનાથી શુદ્ધ કર્યું હોય તેવા કોઈ વિરલા મહાત્માઓ જાણી શકે છે. જેને શબ્દ સમજાણો છે તેનું તે શબ્દ પ્રમાણે આચરણ હોય છે. શબ્દ જાણતા હોય પણ લક્ષ્યાર્થ ના આવે ને તો પછી શબ્દ જાણેલો વ્યર્થ જાય છે. દાખલા તરીકે હું બ્રહ્મ છું એવો શબ્દ જાણીએ, પણ હું બ્રહ્મ કોને કહ્યો છે તેવું લક્ષ્યાર્થ ન પકડાય ત્યાં સુધી બ્રહ્માનંદ પ્રાપ્ત નહીં થાય. શબ્દ સાંભળતા જ લક્ષ્યાર્થ આવે એને અનુભૂતિ થાય છે. એટલે કે પરમાત્માનું નામ લેતા જ પરમાત્માના સામે આમ દર્શન થાય ને ત્યારે પરમાત્માનું નામ લીધું કહેવાય. માત્ર શબ્દનું ગૂઢ સ્વરૂપ સમજવાથી નહીં, પરંતુ સમજ્યા પ્રમાણે અનુભવવાનો છે.
કારણ કે અનુભવથી ચિત્તની નિરંતરતાથી જ સમજ્યાનું પ્રમાણ ગણાય છે. હવે પહેલી કડીમાં શું કહે છે કે દીધો શબ્દ પણ કાને ન ધર્યો, ઠર્યો નહીં ઠેકાણે, ભૂલવણીમાં હાલે ભટકતો, કર્યા કર્મ પ્રમાણે, શબ્દ કોઈ સંત વિરલા જાણે. રવિરામ સાહેબે અહીં વાતની ગંભીરતા બતાવી છે કે સંતોએ, સદગુરુએ શબ્દ એટલે કે હાસો ઉપદેશ, હાસી વાત, નિર્ગુણ તત્વરૂપી શબ્દ આપ્યો, પરંતુ એ ઉપદેશ કાને ધર્યો જ નહીં, એટલે કે હૃદયમાં ઉતાર્યો નહીં, અંદર ઉતાર્યો નહીં. માત્ર સાંભળવાનું પૂરતું નથી, શબ્દ મનના સ્તરમાં ઉતરવો જોઈએ અને આચરણમાં ઉતરવો જોઈએ. શબ્દ પ્રમાણે આચરણ ના કરે, શબ્દ પ્રમાણે લક્ષ્યાર્થ ન આવે, શબ્દ પ્રમાણે સ્થિતિ ન આવે, ત્યાં સુધી શબ્દ મળ્યાનું પ્રમાણ રહેતું નથી. શબ્દ મળતા જ ઠરવાનું ઠેકાણું મળી જાય છે, પણ શબ્દ પ્રમાણે આચરણ ન કરે તો પછી કદી કલ્યાણ થતું નથી. સંતોએ તો સરવાનું ઠેકાણું બતાવી દીધું, પણ ત્યાં ન રહે તો પછી સ્થિરતા ક્યાંથી આવે? મનમાં સ્થિરતા નથી, મનના વિચારો વિખરાયેલા રહેશે, ધ્યેય અષ્ટપષ્ટ રહેશે, ત્યાં સુધી શબ્દ જાણ્યાનું પ્રમાણ મળતું નથી. સ્થિરતા પદમાં ઠરવા માટે સંતો કહે તેમ કરવું પડે છે અને જે રસ્તો સીધે રસ્તે હાલવું પડે છે. અને જો તેમ ન કરે તેનું આધ્યાત્મિક માર્ગમાં કામ નથી. તે ભૂલવણીમાં ભટકા કરે છે અને જેવું કર્મ કરે તેવું ફળ ભોગવા કરે છે. ભૂલવણી શું? તો ભૂલવણી એટલે આ માયા, મોહ, જીવભાવ, અહંકાર, આ બધામાં અટવાયા કરવું. ખરેખર શું કરવાનું છે એ નક્કી ન થાય. જ્યારે હાસો શબ્દ અંદર સ્થિર ન થાય ને ત્યારે જીવ ક્યારેક ધર્મમાં, ક્યારેક ભોગમાં, ક્યારેક શિક્ષામાં, ક્યારેક વ્યર્થ દોડમાં એ ભટકતો રહે છે અને કરતા ભાવ છૂટતો નથી અને પછી કર્યા કર્મ ભોગવા પડે. હવે શું કહેશે આગળની કડીમાં કે પરનારી સે પ્રીત કરીને વિષયના રસ માણે, મરી મરીને ફરી અવતર્યો લક્ષ ચોરાશીની ખાણે, શબ્દ કોઈ સંત વિરલા જાણે. હવે આ કડીમાં રવિરામ સાહેબે વિષય જીવને ટકોર કરી છે અને અહીં જે પરનારી શબ્દ વાપર્યો છે ને તે પ્રત્યક્ષ સ્ત્રી માટે નથી, તે મનના વિષય સુખ માટે છે, આંતરિક સંકેત છે.
અહીં પરનારીનો અર્થ શરીર, ઇન્દ્રિયો અને વિષયોના આત્મા માટે શરીર પણ પરસ્ત્રી સરખું જ છે. વિષયો ઝેર જેવા છે. જે પરનારીથી પ્રીત કરે છે તેને વિષય જીવ કહ્યો છે અને વિષય જીવનું જીવન પશુ કરતાં પણ હલકું ગણાવ્યું છે. સંતોએ જે જીવ વિષય રસમાં રસ્યો પસ્યો રહે છે ને તેને બીજી સાચી વાત, સારી વાત ગમતી નથી. તે એમ જ સમજે છે કે મને તો આમાં જ સુખ મળે છે, મને તો આમાં જ આનંદ મળે છે, પણ તે તેની ભ્રાંતિ છે. વિષયમાં કદી સુખ હોય જ નહીં અને હોય તો ક્ષણિક હોય, ઘડીભરનું હોય. છતાં જે સુખ માને છે ને તે જ વિષયોમાં ફસાય છે અને લક્ષ ચોરાશીમાં ભટકાય છે. જ્યાં સુધી વિષયોના સુખનું આકર્ષણ છૂટતું નથી ત્યાં સુધી જીવ મરે છે, ફરી જન્મે છે, મરે છે અને ફરી જન્મે છે, મરે છે અને ફરી જન્મે છે. ફરી વાસનાઓ જાગે અને વળી પાછું કર્મ બંધાય અને કર્મ પ્રમાણે જન્મ મરણના ચક્કરમાં ફર્યા કરે. એટલે જ સંતો બોધ આપતી વખતે પંચશીલનું પાલન આપે છે, કારણ કે પરનારી એવી ઝેરી સુરી છે કે એકવાર લાગી ગઈ ને તો પછી અળગી નહીં થાય અને તેનું ઝેર સડ્યા વિના રહેતું પણ નથી. માટે સંતો હંમેશા સાચો રસ્તો બતાવે છે, ચેતવે છે કે જાગી જાઓ. હવે આગળની કડીમાં શું કહે છે કે મૂરખ નરને હિરલો લાધ્યો, ઓળખો નહીં એંધાણે, પારખ વિનાનો પડ્યો પાદરમાં, પથ્થરને પરમાણે, શબ્દ કોઈ સંત વિરલા જાણે. મૂરખ જીવને હીરા જેવી કિંમતી વસ્તુ હાથમાં આવી જાય પણ તેને તેની કિંમતની ખબર ન પડી, અજ્ઞાનતાના કારણે ઓળખ ન કરી, પારખ દ્રષ્ટિ ન હોવાથી હીરાને કચરા સમાન ગણ્યો. અહીં મૂલ્યવાન વસ્તુને પથ્થરની જેમ તુચ્છ માની લીધી. હવે અહીં હીરલો એટલે આ મનુષ્ય અવતાર, મહામૂલો મનુષ્ય અવતાર મળ્યો ને તો પણ પરમાત્માની પ્રાપ્તિ ના કરી, એ અવસર એળે ગુમાવ્યો. મનુષ્ય દેહ કેટલો કિંમતી છે તેને જાણ્યો નહીં અને પામર જેવી જિંદગી જીવી એળે ગુમાવી દીધી. પારખ વિના પોતે પામર વિષય જીવ વિષય જીવન જીવીને મારું તારું કરીને મરી ગયો. એવું ભૌતિક બાબતમાં સમજીએ તો પણ એ વાત સાચી જ છે અને એ સમજવા જેવું છે. પણ આંતરિક આધ્યાત્મિક અર્થ વિચારીએ તો અહીં હીરલો એ કોઈ ભૌતિક હીરો નહીં, પણ તેનો તત્વાર્થ છે આત્મા, શબ્દ, ગુરુનો ઉપદેશ, મનુષ્ય જન્મનો અદ્ભુત અવસર. આ બધું હીરા જેવું, હીરા કરતાં પણ વધારે કિંમતી છે. પણ સત્ય શું છે, અસત્ય શું છે, શું મેળવવાનું છે, શું છોડવાનું છે, આની ઓળખ ન હોવાથી હીરાની ચમક પણ દેખાતી નથી. પછી કીધું કે પારખ વિના પડ્યો પાદરમાં. પારખ એટલે વિવેક બુદ્ધિ. શું યોગ્ય, શું અયોગ્ય, શું શુદ્ધ, શું અશુદ્ધ, શું શાશ્વત, શું નાશવંત. જે જીવના આ વિવેક નથી ને તે હીરાને ધૂળમાં ફેંકી દેશે. ટૂંકમાં અંતરમાં આપણો ખરો હીરો આત્મા ગુરુનો શબ્દ છે, પણ અજ્ઞાનથી આપણે આ સાચી રીતે જાણી નથી શકતા, ઓળખી નથી શકતા. કિંમતી વસ્તુ મળે પણ એના મૂળની ખબર ન હોય તો કચરા સમાન જ છે. એને આપણે કચરો જ માની બેસીએ અને મનુષ્ય જન્મ અને પરમ શબ્દને તુચ્છ માની અને વિષયમાં પડવું એ પથ્થરને પરમાણ જ છે. હવે ચોથી કડીમાં શું કહે છે કે શુદ્ધાર્થીને શુદ્ધા વ્યાપી ભોજન ભર્યા ભાણે, ઉગ્યા પછી એને રહ્યું અંધારું, વળીને સૂજ્યું વહાણે, શબ્દ કોઈ સંત વિરલા જાણે. કોઈ માણસને ભૂખ લાગી હોય તો એને ભોજનની જરૂર છે. ભૂખ લાગી તો છે, તો ભૂખ મટાડવા ભોજન જમવું પડે છે. તો ભોજન તો થાળીમાં પડ્યું છે, પણ ભૂખ લાગી છે, ભૂખ લાગી છે એવી બૂમો પાડવાથી ભૂખ ભાંગશે નહીં. ભૂખને મટાડવા માટે થાળીમાંથી ભોજન લઈને મોઢામાં મૂકવું પડે, જમવું પડે, ત્યારે ભૂખ ભાંગે. તેમ આળસુ માણસ એવો હોય છે કે પરમાત્માએ સરસ મજાનો મનુષ્ય દેહ આપ્યો હતો તો પણ તે આનંદમાં રહી શકતો નથી, પોતાના સ્વરૂપની પ્રાપ્તિ કરી શકતો નથી. મનુષ્ય દેહ મળ્યો છે તો પણ અજ્ઞાનરૂપી અંધારામાં જીવન જીવે છે. મનુષ્ય અવતાર મળ્યો તો એ જાગીને જોયું નહીં અને મોહનિંદ્રામાં ઊંઘતા ઊંઘતા જિંદગી એળે કાઢી નાખી. પણ જેને હાચી તલાશ છે, જેને આત્મજ્ઞાનની ભૂખ લાગી છે, તેણે ઘણું સાંભળ્યું, શીખ્યું અને સદગુરુના ચરણે જઈ જ્ઞાનનું ભોજન ભરી લીધું.
પણ એ ભોજન પચ્યું નહીં, અંદરથી પરિવર્તન આવ્યું નહીં, તેને પ્રકાશ પ્રગટ થયો નહીં, એને હાસું સમજાયું નહીં. માટે જ્ઞાન એકઠું કરવાને બદલે જ્ઞાનમાં સ્થિર થવું વધારે પસંદ કરવું જોઈએ. જ્ઞાન મેળવીને પણ એને પચાવવું જરૂરી છે, નહીંતર પછી એનો કોઈ અર્થ નથી. હવે છેલ્લી કડીમાં શું કહેશે? સીધે માર્ગ સંત ચલાવે, નુગરા આડા તાણે, રવિ રામ કહે કયું ન માને, જરૂર જમડા તાણે, શબ્દ કોઈ સંત વિરલા જાણે. હવે આખા ભજનનો સાર આ છેલ્લી કડીમાં બતાવી દીધો છે. શું કહે છે કે સંતો તો હંમેશા માર્ગ સીધો બતાવે છે, પણ નુગરા આડા રસ્તાએ જાય છે. સંતોને દયા આવવાથી, સંતો દયાળુ હોય છે, એને દયા આવવાથી જીવોને સાચા માર્ગે લઈ જવા માગે છે. પણ એવા જીવો હોય છે કે સંતોની વાત માનતા નથી, તે તો તેમની વિષય ભોગની આસક્તિમાં જીવન જીવતા હોય છે. સીધે માર્ગ સંત ચલાવે, નુગરા આડા તાણે. તો સંતો સીધી સાદી સરળ સીધી લાઈન જેવી સાધના બતાવે છે. નિરંતરતા, નામ, ક્ષમતા, સત્વ, સદાચાર, દયા, કરુણા, પ્રેમ, આ સીધો રસ્તો બતાવે છે. પણ તોય નુગરા છે ને એ આડું તાણે છે. તો અહીં નુગરા કોને કીધા છે? નુગરો એટલે પોતાનું મન, મનને નુગરો કીધું છે. મન સીધું ચાલતું નથી, ગુરુ મતે નથી ચાલતું, મન પોતાના મતે ચાલવા માંડે છે. સીધો માર્ગ ટાળી નાખે છે, વિરોધ કરે છે, માનવા તૈયાર નથી થતું. સંતનું વચન સાંભળે તો છે પણ માને નહીં, તો પછી શું થાય? જરૂર જમડા તાણે. સંતોનું કયું ન માને તો દુઃખ ભોગવવું પડે છે અને પછી પસ્તાવો કરે છે કે જાગ્યા હોત તો સારું હતું. કારણ કે કાયાના કોઈ ભરોસા કરવા જેવા નથી. આ કાયા ક્યારે પડી જશે તેને કાંઈ ખબર નથી. માટે વાયદો ઉધારો રાખ્યા વિના જેમ બને તેમ જલ્દીથી કોઈ સાચા સદગુરુના શરણે જઈ સાચું જ્ઞાન મેળવી પોતાનું કલ્યાણ કરી લેવું જોઈએ. અને જે સમજવું હોય એ તો શાનમાં સમજી જશે. સદગુરુ મહારાજની જય.